અને આ સાથે અન્ય મહત્વના મુદ્દા પર ચર્ચા કરવી છે અને મુદ્દો છે સુરતનો ડાયમંડ બુર્સનો. સુરતનો ડાયમંડ બુર્સ કે જે દુનિયાભરમાં ચમક્યું છે, જ્યાં દારૂ છૂટની રજૂઆત, આ મામલે મોટો ખુલાસો. ડાયમંડ બુર્સના અધ્યક્ષ લાલજી પટેલની રજૂઆતને રદિયો. ડાયમંડ બુર્સ તરફથી કોઈ રજૂઆત નથી કરાઈ, લાલજી પટેલે કહ્યું. જે દારૂની છૂટ મુદ્દે રજૂઆત નથી કરાઈ એ કહ્યું. અને સરકાર ગિફ્ટ સિટીનું મોડેલ ડ્રીમ સિટીમાં આપતા માંગતી હશે, લાલજી પટેલે કહ્યું.
રાધા, આ આખે આખો મુદ્દો છેલ્લા લગભગ 24થી 36 કલાક કે એના કરતા પણ વધારે સમયથી સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થઈ રહ્યો છે. ડ્રાય સ્ટેટમાં ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ મળી ગઈ છે અને હવે ડ્રીમ સિટીમાં પણ છૂટની તજવીજ ચાલી રહી છે અને ધીમે ધીમે કદાચ રાજ્યમાંથી આ જે ડ્રાય સ્ટેટ વાળું જે તમગું છે, જે લેબલ છે, એ હટાવી લેવામાં આવશે એવા પ્રકારની ચર્ચા લોકો ઇન્ટરનેટ પર કરી રહ્યા છે. પણ સૌથી મોટી વાત એ છે કે ગિફ્ટ સિટીમાં છૂટ મળ્યા બાદ શું ડાયમંડ બુર્સમાં છૂટ અપાશે? જો એવું થાય તો આ ખૂબ જ મોટા સમાચાર. રાજ્યમાં બે એવા સ્થળ થઈ જાય કે જ્યાં તમે લીકરને પરવાનગી આપી દીધી. જો કે આ જે જવાબ આવ્યો છે લાલજી પટેલનો, એમણે સ્પષ્ટ કહ્યું છે કે સરકાર ગિફ્ટ સિટીનું મોડલ ડ્રીમ સિટીમાં અપનાવવા માંગતી હશે એ પ્રકારનું વાક્ય એમણે વાપર્યું છે. પણ એમણે રદિયો આપી દીધો છે. એમણે કહ્યું છે કે ડાયમંડ બુર્સ તરફથી આ પ્રકારની કોઈ રજૂઆત કરવામાં નથી આવી.
નથી કરાઈ.
એટલે આ વાત ક્યાંથી આવી, આ જે આખા સમાચાર છે એ ક્યાંથી આવ્યા અને કેવી રીતે ડાયમંડ બુર્સમાં લીકર ની છૂટ મળશે ચર્ચા થઈ, એ ખૂબ જ રસનો વિષય છે. આપણે સાંભળી લઈએ કે લાલજી પટેલ શું કહી રહ્યા છે.
ડ્રીમ સિટી પણ આજે 1600 એકરની અંદર આખું પથરાયેલું છે. અત્યારે ફર્સ્ટમાં ડાયમંડ બુર્સ અત્યારે ચાલુ થઈ ગયું છે, જેમાં 250 ઓફિસ ચાલુ થઈ ગઈ છે. પરંતુ અંદર ટેક્સટાઇલ યુનિટ, IT ક્ષેત્ર, અહીંયા પણ ગિફ્ટ સિટીના મોડલથી અહીંયા ઘણા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો આવવાના છે, હોટેલો પણ આવવાની છે. એટલે સરકાર ગિફ્ટ સિટીનું મોડલ ડ્રીમ સિટીમાં અપનાવવા માટે પ્રયત્નશીલ હશે, પણ મારા ખ્યાલમાં નથી. પરંતુ ડાયમંડ બુર્સની અંદર આવી કોઈ વ્યવસ્થા, આવી કોઈ વિચારણા કે એના માટે કોઈ એવો નિર્ણય લેવાયો નથી.
તો રાધા, સમગ્ર ઇન્ટરનેટ પર જે ચર્ચા ચાલી રહી છે, સમગ્ર ઇન્ટરનેટ પર, એના ઉપર એમનું એક વાક્ય છે ખૂબ જ મહત્વનું છે.
તો મુદ્દાની વાતમાં
એમનું કહેવું છે કે ભલે એવી વાત થતી હોય કે ડાયમંડ બુર્સમાં જે દારૂ છે એની છૂટછાટ મળવાની છે, પણ મારા ધ્યાનમાં આવી કોઈ વાત નથી. આ નિવેદન ડાયમંડ બુર્સના અધ્યક્ષ લાલજી પટેલનું છે. એટલે આ આખે આખી જે ચર્ચા છેલ્લા 24 થી 36 કલાકથી ચાલી રહી છે કે સુરતના ડાયમંડ બુર્સમાં પણ દારૂની છૂટછાટ મળશે, એ વાત પર અત્યારે તો અલ્પ વિરામ મુકાઈ જાય છે. કેમ કે આ વાત ક્યાંથી બહાર આવી એ પણ તપાસનો, સંશોધનનો વિષય છે.
બિલકુલ. તો આજે મુદ્દાની વાતમાં અલગ અલગ 5 મુદ્દા પર ચર્ચા કરી અને તમામ મહત્વના મુદ્દા એટલા માટે અમે કહીએ છીએ કારણ કે ક્યાંક તંત્રની બેદરકારી અમે બતાવી, ભ્રષ્ટાચાર કેટલા મોટા પાયે રાજ્યમાં થઈ રહ્યો છે એ અમે બતાવ્યો. અને આ મહત્વના એટલા માટે છે કારણ કે તમે, હું અને સૌ કોઈ આ વાતમાં આવીએ છીએ. મુફદ્દલ.
બિલકુલ રાધા, તો મુદ્દાની વાતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.